શું અમે હેતર બહુ ઓટો મારતા આવી જઈએ. ઓમે આમ કેટલા બધા દાડા થઈ ગયા છે, 2-3 દાડા. એટલે આમ તો મારું આ જામફળ ને હાક બધું હંગાતમાં આવી જાય ને, તે બધું હાકનો બધો જીવડો પેલો એ થઈ ગયો છે ને, તે જામફળમાં પેલો રૂપાંતર થઈ ગયો. એટલે આમાં શું કરવું? આમ જામફળની તો ખેતી બરબાદી થઈ ગઈ. આમ તો હાલા નવું પગ આમ વાવવું પડશે. અને જો ઓટો મારતા જઈએ ખેતરમાં, આમ કોઈ જામફળ બામફળ ઉગ્યો હોય તો જોતા આઈએ. જામફળ મળી જાય ખાવા દેજો. મારો વાળો આ છોકરોએ જામફળ ને બામફળ નાખી દીધો છે. આ છોકરાનો ત્રાસ વધી ગયો. અને આમ તો એવું કરવું છે ને, જામફળ વાવા જ નહીં, આમ હાગ જ વાવા છે. કોઈ ખેતીમાં તો પછી કોઈ આ ભલી વાર આવતો નહીં. શું કરવાનું? આમ કંટાળે આ છોકરો એ કંટાળે ના પેલા જીવ જંતુ એ કંટાળે. હાલા પડે છે પછી શું કરવા? આમ તો હાગ જ વાવી દેવો છે આખા ખેતરમાં. આમ જામફળ બંધ જ કરી દેવી. ઓમાં એમ જામફળ એમ કોઈ શાર આવે નહીં અને વાઈને શું કરવાનું? આમ તો આ છોકરાને રંગે હાથ પકડી પાડવા છે. આમ હાલા શિખર ખૂન આવે છે અને પકડે તો પછી હાલવી જ છે જે હોય એ. રોજ રોજ બગાડે ખોઈ નો વાંધો નહીં, પણ બગાડી એ ના સારું લાગે. એટલે આમ તો પેલા ઘર ઉપર ચડીને ચોકી કરવી છે ઘર બે.
પરમ જામફળ કાં કહેતો હતો તે ઘેર જતો અને જીએ જામફળ ખાવા બે. હેડો હાલ. એ આ પરમ દેખાય જ છે હો. પરમ ઉઠ ઉઠ.
આ
આપણે જવાનું નથી યાર.
ચોકન.
આપણે નક્કી નતું કર્યું આપણે જામફળ ખાવાનું?
હા, જઈએ.
હેડો જયુભાન બોલીને જઈએ. હા, સંપલ પર દે. આ સંપલ પહેરીને નીકળો. જલ્દી આવી જઈએ. જયુભા કાન જઈએ અને આપણે જવાનું નક્કી કરીને આપણે જઈએ.
હો ફટા. હા, જયબા, એ જયબા, અરે પેલા બે હે શું કરે છે કન?
જયુભા થાકેલા
આ શું બટું થોડો ઢોકળો કરો છો કે તે મહેમાન આવું છું તે.
અને આપણે જવાનું નહીં.
આપણા
આવો આવું કર કયો.
જયુભા, આપણે જવાનું નહીં યાર.
ટોકન.
આપણે કીધું જ તું જવાનું યાર.
શ્યોર.
આપણે જામફળ ખાવા નહીં જવાનું.
અલે આ તો ભૂલી જ છું. અરે હવે આપણે ટોકન ફાઇનલ કર્યું છે એ જ ને કાલે.
તાન યાર, તો એ તો આ સીન વાટવા બે જાસ તે.
હા, હેડો તણ. આપણે જઈએ. હેડો તણ જલ્દી.
હેડો તાન.
હેલો પરમ, અરુણ, આપણે જઈએ જ છીએ જામફળ ખાવા વાડીમાં.
હમ.
આપણે કાલનો પ્લાન બનીને મેલ્યો જ છે, પણ હાલું શેઠીઓ આવી ના જાય ના કે પાછું આપણો તો તળિયા તોડી નાખશે, બરોબર મારશે.
હમ.
અને એક વાત કહું પાછું, જો આપણે ગમે તે આપણા તેણોમાં એક પકડાઈ જાય ને તો એકબીજા નોમ નહીં આલવાનું કોઈનું એ.
હા, કેવો ભાઈ.
સારું સારું.
કોઈનું એ તો કોઈનું નોમ નહીં આલવાનું.
હા, સાચી છે.
અરુણ પરા હા આ શેઠિયાની તો હાલા આ ઈંડા છે ને, પેલા ઓબા છે ને, આ ડ્રેગન ફ્રૂટ ને, આ હાક ને, આ જોંફળી ને બોંફળી વાળા બધું છે લે.
અને હાડા જોમફળી હાડા પાકી.
હા, અને આ ભૂસો જો જેવડો ને જેવડો થયો છે પાછો, વાઢી જવો પડી.
વાત સાચી છે લે.
અને આ જમીન તો હાળો શેઠિયો પાછો આમ તો અમીર લાગે છે પાછો.
સાચી વાત છે હારી.
જોંફળ આટલો બધો કોઈ વાગતું હોય અને આટલો આ આવડો ને આવડો જોંફળ જાતો, લાલ જોંફળ.
હા,
સાચી વાત છે. એટલે આપણે આજે છે ને, આજે આપણે તોડી તોડીને ખાઈ જ લઈએ, જેટલો ખાવા એટલો.
પેલી વખત આયા તો હશે મજા આવી હતી.
પાછું પેલા રવિવારે આવશું, બધું આખું ટોળું લઈને.
હા,
જોંફળમાં ભાઈ બગડી ગયો તો ખાવા આવી ગયું છે. એટલે હારો હારો જોઈને લેજો પાછો.
આમ પણ મેં તો
બગડી ગયેલો હોય છે.
અને મોય જીવડા ના આવે પાછા.
તારા
મજા નહીં આવે. એટલે આમ શેઠિયો ના આવે ને તો પગનો તળિયો ને હાથનો. ઘરનો નળિયો નહીં આવે મેલો પાછો હો.
ખા દેજો. અલે લે, તારી કોક વાળી તો પેલા આયા લાગે છે. પકડવા તો પડી જ, રંગે હાથે પકડી. આ પેલા શંભુરાન ભાઈ એ કોણ છે લે? આ નક્કી ઓન પકડવા તો પડી જ.
જલ્દી જલ્દી જલ્દી.
લે જલ્દી.
જલ્દી દોડજે.
લે લેતા પેલા.
લે લે શેઠિયો આયો લે.
લે, લે, લે,
અલે અલે ઊભા તો કરો લે.
લે, લે, ઊભો થા, ઊભો થા.
અલે બચાવ. અલે એ ઊભા કરો લે.
જામફળ ખાવા આવે, જામફળ ખાવા આવે.
જોંફળ ખાયા તમે ત્રણ જણા
અને ખાવા એ ના ખાવા તો કોઈને પણ બગાડો શું કરવા?
તો બગાડો છો અમે.
માંગા છે બતાવ.
આ એક જ જોંફળ લીધું છે પણ હું એ તો
પણ હું બતાવું ને તમે બગડેલો જામફળ પડો છે. રોજ આવી આવીને બગાડો છું. ખાવા તો ખાવાનું પણ કોઈ ચોરી કરે? બતાવ લે, ખબર કોઈ પડતી નહીં ને આ કેટલો બગાડે જો. આ નહીં આમાં દેખાતું, ખેતરમાં જ વેણી લાય.
શેઠ આ તો નહીં મુએ બગાડ્યા, આ તો પેલા બે હતા ને મારા ગાડી હોય બગાડ્યા છે.
તમે આમાં અમને શું ખબર? તમે પેલા ઓન હાથ તને તો આ બધી દેવો. એનું નામ બોલ.
નહીં કહું, નહીં કહું હજી.
બધે નહીં તો એનો તારો સોયલો કે હે. હું નહીં, હું પણ તારો સોયલો કે હે કે હું ન આવી તે તો આમ જો ને. અને આ શેઠના અંગાત પંગો લીધો છે ને, પણ તને બહુ ભારે પડી ગયો. કોઈ નો કોઈ હજર નહીં, પણ બગાડ.
શેઠ અમે નતો બગાડ્યો પણ
બધું બહાર ના મજા वो भी નામ નહીં કે આવું.
નહીં કહું, નહીં કહું હજી.
કે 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 નહીં કે.
આ તો તને દો બે તો હાલ ગાવ નોમ તો ના દીધ તો તું. હજી કહું છું નોમ દે ના કમા પેટી હળી થોપવાની છે.
આઈ જા બુબા, લે જા બુબા.
હા, શું થયું લે? કેમ હોફી ગયા છો?
અલ્યા.
શું થયું છે?
અલ્યા, જામફળ ખાવા ગયા હતા, જયું બંધ તો પકડી ચાલે.
ચોકન
પકડી પાડે.
ચોકન પેલા પદુબન વાડી
હા
ઓહો.
જયબાન પકડાયા છે.
હા.
ઓ.
અલ્યા, એ તો અમે જય પેલા પદુબાન બે ભેગું ભણતા હતા.
હા.
અને પડી.
મારે તો ખાસ ભાઈબંધ છે, એ તો એવું ના કરે. તો કોક નુકસાન કરેલું લાગે છે.
પકડી પાડે છે. ના.
ના, અમે જામફળ ખાવા ગયા હતા એટલે.
તો નુકસાન કરેલું લાગે છે. હેડો, હું આવું તાણ.
અમે નતું કર્યું.
હું ઓળખું ને હારી પેઠે નુકસાન કરેલું હોય. મને તો ખબર છે, એ રહ્યો સારો માણસ છે બિચારો, પણ તે 100% કોક નુકસાન તો કરેલું જ છે, એટલો જ મને વિશ્વાસ છે.
નુકસાન.
અમે કોઈ નતું કર્યું.
કોઈ ભાગી જ નહીં નાખ્યું? શાક બાગ વાયેલા જ પાહીમાં તો.
ના ના, ખાલી જામફળ ખાઈને પાછા ગયા અને આવતા જયું પણ પગ આવી ગયો, તે ભૂઈ પડી ગયા.
તે પડે.
તે પછી પેલા પકડી નાખ્યો.
પણ આ હું કા જવું પડે આપણે કણ?
એમ કીધું.
મારા ભાઈને બધે છે ને, એને આજ તો ખબર પડે ભાઈબંધ છે પણ.
ખાવા દે.
નોમ દે લે, જે કહું છું નોમ દે લે.
નહીં દઉં નોમ તો.
પદુભા,
ઓ હા શંભુબા આવો.
હો આયા.
નોમ તો આજે નહીં દઉં, કાલે નહીં દઉં.
તમારી મારી તો જૂની ભાઈબંધી છે અને તમારો રસ્તો કોને બતાવ્યો આ આટલા બધા?
જૂની ભાઈબંધ જ છે ને આપણે યાર. આ રહ્યા ને બે જણા.
ઓ આ ના બે તારા ચોર છે યાર.
એટલે મારા ભાઈનું કા બધે સોર તો સોર પણ.
પણ અમો ખબર છે, અરે દરરોજ જમ્પર ખાવા આપણે જમ્પર ખાવા ના નહીં, પણ જો આ બતાવું આજે યાર બગાડ્યું છે પણ જમ્પર અને મને હું એવો ને આ તૈનોય
કોને બગાડ્યા રે? અલે મારા ભાઈ તો ના હોય લે. હું તો મારા ભાઈને તો શીલ વાઢા મોકલ્યો તો આ બે સોરાએ.
અને હું તમારા ભાઈને અને આ તમારા ભાઈને હું કીધું તું ખબર છે કે તે કુના ભાઈ છો, કુણ હંગાતા, પણ આ બેવાનો નામ એ ના દીધો, તમારું નામ ના દીધું.
હા, એટલે હું તો આમ શીલ વાઢા મોકલ્યો તો આ બે સોર છે ને હંગાત લઈને આવતા રહેલા છે.
એવું છે? પણ આ તો પણ હું આપણે ખાવાનું ના નહીં તે તો થેલી ભરીને લઈ જા, પણ બગાડા જ ના કર.
સાચી વાત, બગાડ તો ના કરાય.
એટલે આ બે હતા ને કે અરે ત્રણ જણા હતા, એટલે અરે ભૂઈ પડી ગયા એટલે હું પકડી પાડ્યા હોય.
તને તો શીલ વાઢા મોકલ્યો તો.
આ બે મોટા ભાઈ આરા બે મન લેવા આવ્યા હતા ઘેર.
તો આમ બે ખબર પડે જ કશી બગાડ કરાય?
બગાડ નહીં કરી.
આ પણ જોવા તું ફદુભાઈ બતાવે જ ખરું મને યાર.
ના, મેં એકલા થોડો કરે, બીજા ના આવી.
પણ તારે ત્રણ તો હતા.
ઓદરે આવું છું હજી.
તું તો નતો લે, તું નતો લે, બોલજે રે.
એ જાય, એ તો પહેલો નંબરનો આવે છે ચોરી કરવામાં એમ તો.
એવું છે? તું આવું બગાડ કરતી રે.
હું હોડે તો ને આડે મને બોલાવા આવ્યો તો.
એવું છે?
પણ હું તો આ બીજી વખત જ આવ્યો છું.
અને આને તાન દરરોજ આવે?
ના, અમે નહીં આવતા રોજ દરરોજ.
રોજ આવતા જ લે. એટલે રાતે એકદમ હું પોણ જ કરવા જતો હતો ને.
પણ હવે જો તાર નામ દીધું હોત તો હું શાનને ના છોડી દીધા તા બોલ્યા તેવા.
છોડી દીધા હવે.
હાલ તો છોડી દે આજે આમ.
છોડ દે મારા ભાઈને, મહેરબાની કરો અમને. ભાઈબંધ નહીં આપણે યાર જો જૂનું.
આપણા જૂની ભાઈ બની મૂકી શંભુબાન શીખર રસ્તો કને બતાવ્યો.
મને તો ખબર નથી આવું કરે
પણ એ નામ દીધું હોત તો હું શાનના છોડી દીધા હોત. પણ પેલા બે નામ એ ના દી કે તમારું એ ના દી.
બીક ખાઈ ગયા બિચારો આવી.
બીકું હોય તો પકડાયા, પણ ઝોપડી ખો એટલો ખો પણ બગાડ ના કરે ને. આ ખાટલા ને પેલું બધું જુદી આપણે નાખી દીધું છે ભાઈ, પૂછો.
સાચી વાત છે.
આ હોય સાથે રાખે છે ને, આ જોજે મને બાળવાની ધમકી આલતા હતા. આ જોજે પત્તો બત્તો હું કરી.
આ તો ખાલી ધમકી ખાલી તો હું નતો બાળતો. હું કીધું આ નામ દેશે આ પેલા બેવાનું તમારું, પણ ના દીધું અને હમું બેન.
પણ તું બોલી જેવા તૈયાર આપણે અમારા ભાઈબંધની શક્તિ છોડી દે હતા.
તે હું બી વહી ગયો.
હાલો, આમ તને ખબર ના પડાતો અને મને કીધું હોત તો હું આવી હોત હોય કણ. આ બધું હોત ને તો એમ ઠેલીમાં ભરીને તો ઘેરે પગાડો.
ઓકાત તો સાચી વાત છે પણ.
અને અમે મારે જમ્પર કોઈ જીવજંતુ જ પડે, બરોબર?
હવ.
મારે કોઈ એમાં પેલું એ નહીં, પણ બગાડ ના કરાય.
બગા તો
કેટલો બધા જેણો ને બેણો બરોબર તોડી કાઢે.
તોડી જ નાખે કાં તો ઓન તો શું ખબર પડે છે. મારા ભાઈ તો સમજાણું પણ ઓન ભેગો રહીને એવું થઈ જાય બધું.
ત્યાં તો સાહેબ, હા તો આજે જ આવી જાય ને હું તને તો બધેલો જ રાખો.
એવું તો ના કરાય યાર. ગમે તે હોય.
પણ આ તારે એને પણ નોમ તો દીધું હોત તો આમ સારું હતું.
ગમ બી દે ખબર પડે, પણ આ તો તન લાગે બીજા ગામનો છે એવું હોય.
એવું છે, પણ તો હવે કીધું નહીં હોય કે ભાઈ બંધ પછી તો એ મારો સંપર્ક નહીં કરાય કેટલી કરાય હોત તો સારું.
હમ. આપણને તો જાણ ખબર લે, નાનપણના જુદા થઈ ગયા ને આપણે.
એ છોકરા બધા પેલા જામફળ લઈ જાઓ અને ઘેરે લઈ જાઓ ખો જતા.
હા.
અને આવજો શંભુબા, આવજો.
અને તઈ બે તો હેડજો ચોર છો હાળા. તાર ભાઈ પાન તારું સોબળો ઉતારી નાખું.
શંભુબા ના ગયા તા યાર.
ના હેડો.
હા, મારું GJ2 હા.